મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરજો. ચલો ખોડિયાર માતાજીના દર્શન કરવી આપણે અને તમને કરાવું અને કોમેન્ટમાં જરૂર લખજો જય ખોડિયારમાં, જય મા પેળિયાવાળી, જય મા ખોડલ. ખોડિયાર માતાજીનું મંદિર છે વેજલકા ગામનું. આપણે અહીં દાણા નાખ્યા છે. જો પોપટ, કબૂતર બધા છત્રી ઉપર ઉતરી ઉતરી બધા દાણા ખાવા આવી રહ્યા છે. કબૂતર, પોપટ બધા, મોર પણ છે. જો અહીં ઓલા લીમડા હેઠળ જો બેઠો વંડી ઉપર. હમણાં કેટલાય કબૂતર થઈ જશે આમ કરતાં કરતાં હાલાદ આવે. મિત્રો, આ ખોડિયાર માતાજીનું મંદિર છે અને વિડીયો ગમે તો તમને લાઇક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરજો અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં.